દરિયાની વચ્ચે બનાવવામાં આવ્યો ભારતનો સૌથી લાંબો કેબલ આધારિત બ્રિજ, જે અનેક ભક્તોને ભગવાન સાથે મેળવવાનું કાર્ય કરશે. અનેક વિશેષતાઓ આ કેબલ બ્રિજની અંદર આવેલી છે. તો ચાલો જાણીએ આ બ્રિજની વિશેષતાઓ અને રહસ્યો વિશે. તારીખ 25 ફેબ્રુઆરી 2024ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ બ્રિજનું નામ સુદર્શન બ્રિજ રાખવામાં આવ્યું છે. આ બ્રિજ ઉપર ચાર મોર પંખ બનાવવામાં આવ્યા છે, જે એટલા સુંદર છે કે તેને જોઈને ભગવાન શ્રી કૃષ્ણનો સાક્ષાત્કાર થાય છે. છેલ્લા ઘણા વર્ષોથી ઓખા અને બેટ દ્વારકા વચ્ચે આ બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું અને હવે આ બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે. અને આ બ્રિજ દરિયાની વચ્ચે બનાવવામાં આવેલો ભારતનો સૌથી લાંબો કેબલ આધારિત બ્રિજ બન્યો છે, જેની લંબાઈ 2320 મીટર છે. આ બ્રિજ ઓખાથી બેટ દ્વારકા દ્વીપ સુધી જાય છે, જેના માટે અત્યાર સુધી ભક્તોએ ફેરી બોટમાં બેસીને જવું પડતું હતું, પણ હવે બેટ દ્વારકા દ્વારકાધીશના દર્શન કરવા ખૂબ જ સરળ બની ગયા છે. આ બ્રિજ 978 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે. આ બ્રિજ બનાવવા માટે સમુદ્રની અંદર ક્રેન વડે 38 પિલર ઊભા કરવામાં આવ્યા છે અને આ બ્રિજના મુખ્ય ગાળામાં 130 મીટર ઊંચાઈ ધરાવતા બે પાયલોન બનાવવામાં આવ્યા છે. આ ફોર લેન બ્રિજની પહોળાઈ 27.20 મીટર છે, જેમાં બંને બાજુ 2.50 મીટરના ફૂટપાથ પણ બનાવવામાં આવ્યા છે. આ બ્રિજની સૌથી મોટી વિશેષતા એ છે કે બ્રિજની બંને બાજુએ ફૂટપાથ ઉપર 1 મેગાવોટ વીજળીનું ઉત્પાદન કરી શકે તેટલી સોલાર પેનલો લગાવવામાં આવી છે, જેનો ઉપયોગ બ્રિજ ઉપરની લાઇટિંગ માટે કરવામાં આવશે. અને તે ઉપરાંત એ સોલાર પેનલથી જે વીજળીનું ઉત્પાદન થાય છે તેમાંથી વધારાની વીજળી એ ઓખા ગામની જરૂરિયાત માટે વાપરવામાં આવશે. આ સુદર્શન બ્રિજ ઉપર કુલ 12 લોકેશન પર પ્રવાસીઓ માટે વ્યૂ ગેલેરીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બ્રિજમાં ફૂટપાથની બંને બાજુએ ભગવદ્ ગીતાના શ્લોક અને ભગવાન શ્રી કૃષ્ણના ચિત્રો પણ લગાવવામાં આવ્યા છે. આ બ્રિજ ઉપર રાત્રિનો નજારો ખૂબ જ અદ્ભુત હોય છે. આ બ્રિજ ઉપર ખૂબ જ અનોખી રંગબેરંગી લાઇટિંગ કરવામાં આવી છે, જેનો નજારો મનમોહક હોય છે. વાહન પાર્કિંગ કરવા માટે ઓખા તરફ 2400 ચોરસ મીટર અને બેટ દ્વારકા બાજુ 1700 ચોરસ મીટરના વિશાળ પાર્કિંગની સુવિધા બનાવવામાં આવી છે. તો મિત્રો, આ હતી તાજેતરમાં જ બનેલા આ એક અદ્ભુત નવા ભારતના સુદર્શન બ્રિજની વાત. મિત્રો, તમે હજી સુધી દ્વારકા અને બેટ દ્વારકાના દર્શન નથી કર્યા તો એકવાર જરૂરથી પધારો. એવું કહેવાય છે કે દ્વારકાધીશના દર્શન કરવાથી જીવન સફળ થઈ જાય છે અને દ્વારકા એ ચાર ધામોમાંનું એક ધામ પણ કહેવામાં આવે છે. આ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન પણ પ્રેસ કરો, જેથી અમે જ્યારે પણ વિડીયો અપલોડ કરીએ તમને સૌથી પહેલા નોટિફિકેશન મળતી રહે.